AHMEDABADમાં સામાન્યથી લઈને સેલિબ્રિટીઝ દ્વારા રક્ષાબંધન પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. ગુજરાતી કલાકાર અને ભાઈ ભાઈ ગીતના પ્રણેતા અરવિંદ વેગડાએ રક્ષાબંધન પર્વની ઉજવણી કરી, જેમાં તેમની બહેને રાખડી બાંધી ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન તેમના ભાઈની રક્ષણ કરે. સાથે સાથે તેઓએ GSTV સાથેની વાતચીતમાં જણાવ્યું કે રક્ષાબંધનના દિવસે અમે તમામ ભાઈ બહેનો ભેગા થઈએ છીએ અને નાનપણની યાદો ફરી એકવાર તાજી કરીએ છીએ. તેમજ અરવિંદ વેગડાએ દર્શકો માટે ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક એવું ગીત પણ ગાયું.
વર્ષોથી જે રીતે રક્ષાબંધનનો તહેવાર ઉજવાય છે, આજે ભલે આટલો મોડર્ન યુગ થયો છતાં પણ બહેનો ભાઈને ત્યાં આવીને એક પરંપરા નિભાવતી હોય છે. એટલે આ એક તહેવાર એવો છે જે પરિવારને બહુ જ નજીક લાવે છે. હિંચકો નાનો બહેનનો એવો આમ ઝૂલણીયો જાય, લીલુડી લીમડી હેઠે બેની બા હિંચકે ઝૂલે. કોણ હલાવે લીમડી ને કોણ ઝૂલાવે પીપળી, ભાઈની બેની લાડકીને ભૈલો ઝૂલાવે ડાળકી.